શ્રીલંકાએ તાજેતરમાં દેશમાં પ્રવાસનને પ્રોત્સાહન આપવા અને દેશની અર્થવ્યવસ્થાને વેગ આપવા માટે ફ્રી વિઝા એક્સેસ પોલિસીની સમયગાળામાં વધારો કર્યો છે. તેમજ થાઇલેન્ડે પણ ફ્રી વિઝા પોલિસીને આગામી છ મહિના સુધી લંબાવવાનો નિર્ણય કર્યો છે. થાઇલેન્ડે ભારત અને તાઇવાનના પ્રવાસીઓ માટે તેના ફ્રી વિઝા પ્રોગ્રામને આગામી છ મહિના સુધી લંબાવ્યો છે, જેથી ભારતીય પર્યટકોને અગિયાર નવેમ્બર બે હજાર ચોવીસ સુધી વિઝા વગર દેશમાં પ્રવેશવાની મંજૂરી આપવામાં આવશે. થાઇલેન્ડની અર્થવ્યવસ્થા પર્યટન પર સૌથી વધુ આધાર રાખે છે કે તેથી અર્થવ્યવસ્થાને વેગ આપવા તેમજ વધુ વિદેશી પ્રવાસીઓને આકર્ષવા માટે થાઇલેન્ડે આ નિર્ણય લીધો છે. રિપોર્ટ્સ મુજબ, મંગળવારે કેબિનેટની બેઠક બાદ વડાપ્રધાન શ્રેથા થવિસીને ભારત અને તાઇવાનના પ્રવાસીઓને ફ્રી વિઝા પ્રોગ્રામ હેઠળ એક મહિના સુધી રહેવાની છૂટ આપવાની જાહેરાત કરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.